टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ, ધારાસભ્યોને અધિકારીઓ ગાંઠતા કેમ નથી? વડોદરામાં ફરી એકવાર અધિકારીઓ સામે ધારાસભ્યો મેદાને પડ્યા છે. અધિકારીઓ બેફામ બની ગયા છે, તેઓ કોઈનું સાંભળતા નથી. અધિકારીઓ ધારાસભ્યોને પણ ગણકાર્યા વિના જ પોતાને ગમે તે એ રીતે કામ કરી રહ્યા છે અને તેના કારણે ધારાસભ્યોને પણ લોકો સમક્ષ શરમમાં મુકાવાનો વારો આવે છે. એટલે સ્થિતિ કેટલી હદે ગંભીર છે તે તમે સમજી શકો છો. જો અધિકારીઓ ધારાસભ્યોનું જ ન સાંભળતા હોય તો સામાન્ય પ્રજાને કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડતો હશે તેનો તમે અંદાજો લગાવી શકો છો. અધિકારીઓના આવા વલણના જ કારણે હવે વડોદરા જિલ્લાના પાંચ ધારાસભ્યોએ મુખ્યમંત્રીને પત્ર લખીને વિનંતી કરી છે. જે ધારાસભ્યોએ પત્ર લખ્યું છે તેમાં સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારનું નામ સામેલ છે. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો પણ તેની અંદર સમાવેશ થાય છે. કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ અને પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનું નામ પણ પત્ર લખવામાં સામેલ છે. પાંચેય ધારાસભ્યોની સહીવાળો પત્ર મુખ્યમંત્રીને મોકલવામાં આવ્યો, જેમાં આક્ષેપ કરાયો કે રાજ્યના તમામ નાના અધિકારીઓથી લઈને મોટા અધિકારીઓ મનસ્વીતા દાખવી રહ્યા છે. કલેક્ટર, ડીડીઓ, પોલીસ અધિક્ષક, પોલીસ કમિશનર પોતાની ગમતી ઓફિસ બનાવી ગુલાબી ચિત્ર રજૂ કરે છે. આ પત્રમાં શું લખવામાં આવ્યું તેની વાત પણ કરીએ. પત્રમાં લખવામાં આવ્યું કે હાલ રાજ્યમાં ઠેર ઠેર વહીવટી તંત્રનો વહીવટ ખોરંભે ચડ્યો છે. પ્રજાના કામ જાણે આ તંત્રના કાન સુધી પહોંચતા જ નથી. એક સામાન્ય માણસને પોતાનું નાનું કામ સરકારી કચેરીમાં કરાવવું એ જાણે એક યુદ્ધ લડવું બની ગયું છે. રાજ્યના તમામ મોટા અધિકારીઓથી લઈ તમામ નાના કર્મચારીઓ પોતાની ખરાબ મનસ્વીતા દર્શાવતા થઈ ગયા છે. અધિકારીઓ પોતાને ગમતી સારી કચેરી બનાવી તેમાં સરકારશ્રીના સચિવશ્રીઓ સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જમીની હકીકત, પ્રજાના પ્રશ્નો, ભૌગોલિક પરિસ્થિતિને જોયા જાણ્યા વગર ગુલાબી ચિત્ર બનાવવામાં આવી રહ્યું છે. સરકારશ્રીને હકીકતોથી દૂર રાખવામાં આવે છે. પ્રજા અને જનપ્રતિનિધિથી પણ ઉપર પોતાને જ સરકાર સમજી અંધાધૂંધ વહીવટ ચલાવવામાં આવી રહ્યો છે, જેનાથી સરકારની છબી ખરડાઈ રહી છે. ધારાસભ્ય દ્વારા સૂચવવામાં આવેલા કાર્યો કરવામાં આવતા નથી. ઉપરથી અધિકારીઓ દ્વારા પ્રજાને કહેવામાં આવે છે કે તમે ધારાસભ્યશ્રીની મદદ કેમ માંગી?
આ પ્રમાણેની ખરાબ માનસિકતા એ સુચારુ રૂપથી વહીવટી તંત્ર ચલાવવા યોગ્ય નથી. આમાં વડોદરા જિલ્લાના ધારાસભ્યોએ અગાઉ પણ આ પ્રમાણેની મૌખિક રજૂઆત કરી હતી અને વિનંતી કરી રહ્યા છે કે ખરાબ મનસ્વીતા ધરાવતા અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપવામાં આવે. જનપ્રતિનિધિઓ દ્વારા સૂચવાયેલ પ્રજાના કામોને પ્રાધાન્ય આપી પ્રજાલક્ષી અને પ્રજાના હિતમાં નિર્ણય લેવામાં આવે, સાથે જ જરૂરી કડક પગલાં લેવામાં આવે તેવી પણ વાત કરી છે. આ પત્ર ધારાસભ્યોએ સીએમને લખ્યો છે. હવે વિચારો કે પાંચેય ધારાસભ્યો કેટલા ત્રસ્ત થયા હશે કે અધિકારીઓ તેમને જ ગાંઠતા ન હોવાની ફરિયાદ છેક ગાંધીનગર મુખ્યમંત્રીને કરવી પડે. ધારાસભ્યોએ જે અધિકારીઓની વાત કરી છે તેમાં કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, પોલીસ અધિક્ષક અને પોલીસ કમિશનરનો પણ સમાવેશ થાય છે.
મુખ્યમંત્રી સાહેબને રજૂઆત એટલી હતી કે જે આમ અધિકારીઓ પોતાના મનસ્વી વહીવટથી લોકોને, સામાન્ય નાગરિકોને પણ જે એમના નિર્ણયોથી તકલીફો પડે છે. બીજું કે મોટે ભાગનો ટાઈમે જ્યારે એમના વિડીયો કોન્ફરન્સમાં કરતા હોય તો લોકોને ખૂબ ધરમ ધક્કા ખાવા પડતા હોય છે અને આ બધી જ વસ્તુમાં એક મેસેજ પહોંચાડવામાં આવે છે કે માગે છે એ લોકો કે અમે ધારીશું એ જ થશે, હવે સાચાનું ખોટું ને ખોટાનું સાચું કરી શકીશું. જ્યારે પ્રજાહિતની વાત હોય, પ્રજાલક્ષી વાત હોય તો પણ એ લોકો પોતાની જડવલન કન્ટિન્યુ રાખે છે અને નિર્ણય લેવામાં માત્ર ને માત્ર મનસ્વી નિર્ણય અને પોતે જ બધું કરતા હરતા છે એવા નિર્ણયો લેતા હોય છે. એની રજૂઆત અમારી માનનીય મુખ્યમંત્રી સાહેબને હતી.
કેતનભાઈ, કયા પ્રોજેક્ટ કે કયા કામોની અંદર આ લોકો જે મનસ્વી
એ અમે માન્ય માનનીય મુખ્યમંત્રી સાહેબને અમે મેં અમે પાંચે પાંચ જવાબદાર વ્યક્તિ છે, અમે પુરાવા આપીશું કે ક્યાં ક્યાં અમને આ લોકો સાથે પ્રોબ્લેમ થયો ને અમારી જે વાત છે અમે ત્યાં સુધીને પુરાવા પહોંચાડીશું.
એટલે ધારાસભ્યની વાત નથી સાંભળતા, ધારાસભ્યો કહે છે એ પ્રમાણે કામ નથી કરતા કે પબ્લિકના કામોમાં?
જનપ્રતિ પબ્લિકના કામોથી માંડીને જનપ્રતિનિધિ સુધીના, જો જનપ્રતિનિધિ આ વાત કરી કરતા હોય તો પબ્લિકની તો શું હાલત હશે?
મુખ્યમંત્રી શું કહ્યું જે રીતે આપણે બેઠક?
માનનીય મુખ્યમંત્રી સાહેબ નથી મળ્યા, એ મિટિંગમાં હતા. અમે પત્ર આપીને આવ્યા છે અને અમને વિશ્વાસ છે કે સો ટકામાં સારો નિર્ણય લેવાશે અને આ જે અધિકારીઓ જે પોતાની જાતને પોતા કરતા હતા છે એવું જે માને છે એના સામે કડકમાં કડક સૂચના આપીને કડકમાં કડક કાર્યવાહી કરીને કામ લેવાશે.
ધારાસભ્યોનું કહેવું છે કે છેલ્લા કેટલાય સમયથી અધિકારીઓ આ પ્રકારનું વર્તન કરી રહ્યા છે, પરંતુ હવે હદ પાર થઈ ગઈ છે. પહેલા તેમણે આ બાબતે મુખ્યમંત્રીને મૌખિક રજૂઆત કરી હતી, તેમ છતાં કોઈ નિવેડો ન આવતા ધારાસભ્યો ખુદ ગાંધીનગર મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરવા પહોંચ્યા હતા, પરંતુ મુખ્યમંત્રી સાથે તેમની મુલાકાત થઈ શકી નથી. જોકે ધારાસભ્યોને આશા છે કે તેમની અને પ્રજાની સમસ્યાનું નિરાકરણ ખૂબ જ જલ્દી આવી જશે.
સરકાર અમારી છે, પાંચેય ધારાસભ્યો સરકાર સાથે સંકળાયેલ છે, એટલે સ્વાભાવિક છે સરકાર વડોદરા જિલ્લાના અધિકારીઓને સવાલ તો પૂછશે જ કે કેમ ધારાસભ્યોની આટલી નારાજગી છે, કેમ ધારાસભ્યો અહીંયા સુધી લખાણ કરવું પડે.
કંઈક પરિણામ મળશે.
શૈલેષભાઈ, પાંચેય ધારાસભ્યોની એક જ મુદ્દાને લઈને ફરિયાદ લઈને ગાંધીનગર પહોંચ્યા છો. કયા કામો જે છે તે અધિકારીઓ નથી કરી રહ્યા, પોતાનું વ્યક્તિગત મનસ્વી વલણ દાખવીને કામોને ટલ્લાવે છે અથવા તો એમનો નિર્ણય જો હુકમી જે છે તે બજાવે છે? કયા અધિકારીઓ, જો આપ નામ કહી શકતા હોય તો?
અમે આમાં સ્પષ્ટ લખેલું છે, તમામ વડોદરા જિલ્લાના મોટા અધિકારીઓનું પત્રમાં લખેલું છે, જેમાં કલેક્ટર હોય, જિલ્લા વિકાસ અધિકારી હોય, મ્યુનિસિપલ કમિશનર હોય, એસપી હોય, આ બધાના ઉલ્લેખ કરેલો જ છે.
ધારાસભ્યએ પોતાના પત્રમાં કે નિવેદનમાં કોઈ પણ અધિકારીના નામનો ઉલ્લેખ નથી કર્યો, પરંતુ હોદ્દાના નામ લખેલા છે. હોદ્દા પ્રમાણે જોઈએ તો વડોદરાના કલેક્ટર તરીકે હાલ અનિલ ધામેલિયા કાર્યરત છે. વડોદરાના જિલ્લા વિકાસ અધિકારી તરીકે મમતા હિરપરા કાર્યરત છે. વડોદરાના પ્રાંત અધિકારી તરીકે વી કે સાંબડ ફરજ બજાવે છે. વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર છે, જ્યારે વડોદરા શહેરના એસપી તરીકે સુશીલ અગ્રવાલ ફરજ બજાવી રહ્યા છે. એટલે કે ધારાસભ્યોએ આ મોટા અધિકારીઓ ઉપરાંત તેમની નીચેના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપર સીધો આક્ષેપ લગાવ્યો છે કે તેઓ ના તો પ્રજાના કામો કરે છે, ના જનપ્રતિનિધિઓના કામ કરે છે, અને તેને લઈ હવે ગુજરાતમાં અધિકારી રાજ ચાલી રહ્યો હોવાની વાતે જોર પકડ્યું છે. અધિકારીઓ કોઈને પણ ગાંઠતા નથી. દાદાની સરકારમાં સૌથી વધુ અધિકારીઓને પાણીચા પકડાવી દેવાયા છે, તેમ છતાં વર્ગ ત્રણથી લઈને વર્ગ એક સુધીના અધિકારીઓ પોતાની મનમાની ચલાવતા હોવાનો આક્ષેપ છે. પરંતુ ધારાસભ્યોએ જે અધિકારીઓના હોદ્દા જણાવ્યા છે તે અધિકારીઓની વર્તણૂક સારી હોવાની પણ ચર્ચા ચાલી રહી છે. લોકોમાં તેમની છાપ સારી હોવાનું જણાઈ આવે છે, પરંતુ જો ધારાસભ્યોના આક્ષેપો સાચા હોય તો અધિકારીઓ સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે. અધિકારીઓ ઊંચા પગાર લઈને કેમ લોકોના કામ કરતા નથી? કેમ ધારાસભ્યોની ભલામણોને ધ્યાનમાં લેવામાં આવતી નથી? શું અધિકારીઓ પ્રજાના સેવક છે કે પછી જિલ્લાના શાસક? અધિકારીઓ કેમ કામમાં આડોડાઈ કરી રહ્યા છે? શું અધિકારીઓ પોતાને સરકારથી પણ ઉપર સમજે છે? આ સવાલ લોકોની અંદર સતત ઊભો થઈ રહ્યો છે. પોતાની મનમાની ચલાવતા અધિકારીઓ ક્યારે સુધરશે? આ તમામ સવાલો એટલા માટે ઉઠી રહ્યા છે કારણ કે રાજ્યમાં દરરોજ કોઈને કોઈ જગ્યાએથી અધિકારીઓ લાંચ લેતા પકડાય છે. અધિકારીઓ લાંચ વિના જ કામ કરતા નથી તેવી ફરિયાદો ઉઠતી રહે છે. તેવામાં અધિકારીઓ પોતાની છાપ સુધારવા માટે કામ બાબતે કટિબદ્ધ થશે કે કેમ તે પણ એક સૌથી મોટો સવાલ છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.